બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે આ કરદા પ્રથા ચાલી રહી હતી તેને લઈ અને રાજુ કરપડાએ બાયો ચડાવી હતી, તેમજ તે આ મહાપંચાયત યોજી હતી તેને લઈ અને હવે રાજુ કરપડા ત્યારથી જેલ હવાલે કરવામાં આવ્યા છે અને તે જેલની પાછળ છે. ત્યારે તેમના ન્યાયને લઈ અને આગામી 31 તારીખે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં તેની પહેલા જ જે આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ છે તે અલગ અલગ વિસ્તારોમાં જઈ અને APMC માર્કેટમાં ચેકિંગ કરી રહ્યા છે, વિડીયો ઉતારી અને વિરોધ નોંધી રહ્યા છે. ત્યારે piyush patel જે આમ આદમી પાર્ટીના નેતા છે તે પણ bharuch APMC માર્કેટિંગ યાર્ડ પહોંચ્યા હતા અને ત્યાં જઈ અને તેમને પણ વિડીયો વાયરલ કર્યો છે. શું છે વિડીયો, શું વિડીયો તેમને વાયરલ કર્યો છે, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. બોટાદ માર્કેટિંગ યાર્ડને લઈને મામલો ગરમાયેલો જ હતો, કારણ કે જે ખેડૂતો છે તેની સાથે કરદા પ્રથા ચાલી રહી છે, ખેડૂતોના શોષણ કરવામાં આવી રહ્યા છે તેવા ખેડૂતોના આરોપ હતા અને તેમજ જે વેપારીઓ છે તે તેમને ટેકાના ભાવ નથી આપતા તેવા અનેક સવાલો ખેડૂતોના હતા. ત્યારે ખેડૂતોના સવાલોને લઈ અને રાજુ કરપડા છે તેમને બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને લઈ અને બાયો ચડાવી હતી. ત્યારે જે ખેડૂતોને લઈને બાયો ચડાવતા રાજુ કરપડાને મહાપંચાયતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું ને રાજુ કરપડાએ તે જે મહાપંચાયતનું આયોજન કર્યું તેમાં પથ્થરમારો થયો ને ત્યારબાદ પોલીસે પણ વળતરમાં લાઠીચાર્જ કર્યો હતો. ત્યારે આ લાઠીચાર્જ બાદ હવે જે આમ આદમી પાર્ટીના નેતા છે રાજુ કરપડા, પ્રવીણ રામ સહિત 85 જેટલા ખેડૂતો છે તેને જેલ હવાલે કરવામાં આવ્યા છે અને તેને લઈને જ હવે આગામી 31 તારીખે મહાપંચાયતનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તે મહાપંચાયત પહેલા જ જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે અને કાર્યકર્તાઓ છે તે અલગ અલગ જગ્યાઓએ જાય છે, અલગ અલગ વિસ્તારોમાં જઈ APMC માર્કેટોમાં જઈને વિડીયો ઉતારી અને વિરોધ નોંધી રહ્યા છે. ત્યારે જે આમ આદમી પાર્ટીના નેતા piyush patel છે તે પણ ભરૂચના APMC માર્કેટમાં પહોંચ્યા હતા અને ત્યાં જઈને તેમણે વિડીયો વાયરલ કર્યો છે. ત્યારે તે વિડીયોમાં ગંદકી એટલી બધી બતાઈ રહી છે કે તેમણે એવા આરોપ કર્યા છે કે વેપારીઓ આમ તો 4-4 કરોડ રૂપિયા લઈ લેતા હોય છે અને પાડી પાડતા હોય છે, ત્યારે જે APMC માર્કેટિંગમાં જ્યાં ગંદકી બતાઈ રહી છે તેનું શું? ત્યારે સરકાર એમ કહેતી હોય છે કે અમે સંવેદનશીલ છીએ, ત્યારે જે આ ખેડૂતોની સાથે કરદા ચાલી રહ્યા છે તેમનું શોષણ થઈ રહ્યું છે તેને લઈ અને જે piyush patel છે તેમણે આકરા પાણીએ જોવા મળ્યા છે અને તેમણે હુંકાર ભર્યો છે. ત્યારે પિયુષ પટેલે વધારે શું કહ્યું છે સૌપ્રથમ સાંભળીએ તેમને.
આજે આપણે આ bharuch APMC માર્કેટમાં ઊભા છે. આ APMC માર્કેટ છે જે અત્યારે હાલમાં જે સત્તાધીશો છે એ ભાજપના છે. આ ભાજપના સત્તાધીશો હોવા પછી ધારાસભ્ય ભાજપના, નગરપાલિકાઓ ભાજપની, જિલ્લા પંચાયતો ભાજપની, તાલુકા પંચાયતો ભાજપ, છેલ્લે સાંસદ પણ ભાજપના.
આ બધા ભાજપના હોયા પછી આ એપીએમસીની માર્કેટની અત્યારે હાલત બતાવવા માટે અત્યારે અમે આમ આદમી પાર્ટીની ટીમ સાથે આવ્યા છીએ. આ APMC માર્કેટની અંદર જે દુકાનદારો છે, જે વેપારીઓ છે, જે ખરીદી કરનાર છે, આવા સવારથી બપોર સુધીની અંદર હજારોની સંખ્યામાં લોકોની અવરજવર ચાલે છે. આ હજારોની સંખ્યામાં અવરજવર ચાલે છે, સાથે જ જે દુકાનદાર છે, વેપારીઓ છે, આ લોકો જે APMC market છે એના જે સત્તાધીશો છે એ લોકોના મોં માંગ્યા રૂપિયા પણ એ લોકોને આપે છે. તો એ સાફ સફાઈની જવાબદારી આ જે સત્તાધીશની અંદર જે બેઠેલા ચેરમેન છે અને જે માર્કેટના જે કરતા ધરતા છે એ લોકોની હોવી જોઈએ. આપણે અગાઉ પણ એક કચરાનો જે ઢગલો જોયો, આ એ જ કચરાનો ને ભ્રષ્ટાચારનો ઢગલો આજે હું તમને અહીંયા બતાવી રહ્યો છું. આપ જોઈ શકો છો કે અહીંયા કેવી રીતે આ કચરો અહીંયા ભેગો કરી રહ્યા છે. આ વેપારી મજબૂર બન્યો છે અહીંયા આગળ કચરાનો ઢગલો વેઠીને પણ પોતાનો વેપાર ધંધો કરવા માટે. અહીંયા જે કચરાનો ઢગલો છે, આ જે જવાબદારી છે એ એપીએમસીના સંચાલકોની છે. આ સાફ સફાઈની જવાબદારી વેપારીને અહીંયા વ્યવસ્થિત કચરાપેટી મૂકી આપવી જોઈએ. અહીંયા દુકાનદારો પાસેથી મોં માગ્યો જ્યારે ટેક્સ લેવામાં આવે છે, આ ટેક્સના બદલામાં એ લોકોને સાફ સફાઈ કરવામાં નથી આવતી. આ ખૂબ દુઃખની બાબત છે. અમે આ વિડીયોના માધ્યમથી, મીડિયાના માધ્યમથી એટલું બતાવવા માંગીએ છીએ કે જો આ સત્તાધીશો આગામી 10 દિવસની અંદર આ સાફ સફાઈ ન કરી તો એટલું યાદ રાખજો કે આ સાફ સફાઈ જે કરવાની જવાબદારી છે એ મુહિમ લઈ અને અમે આ કચરાનો ઢગલો લઈને એપીએમસીના સત્તાધીશ જે પણ લોકો છે એ લોકોની ઓફિસોની અંદર આવીશું. તમે જ્યારે વેપારી પાસેથી ટેક્સ લો છો, આ ટેક્સ વસૂલ્યા પછી પણ એ લોકોને સાફ સફાઈ નથી મળતી, એ દુઃખની બાબત છે. અને આ કચરાનો ઢગલો લઈ આ સત્તાધીશો જે બેઠા છે એ લોકોની ઓફિસોની અંદર તમે ઈચ્છતા હોય કે અમે ના આવીએ તો આ 10 દિવસની અંદર આ સાફ સફાઈ થવી જોઈએ. આ નહીં થઈ તો આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ અને લોકલ જે કંઈ પણ વેપારી છે, દુકાનદાર છે, એ લોકો સાથે ભેગા મળી આ સાફ સફાઈની મુહિમ અમે ઉપાડીશું. અહીંયા કોંગ્રેસની વિપક્ષની અંદર જે નગરપાલિકાની અંદર ભૂમિકા છે ત્યારે કોંગ્રેસ આને જોઈ રહી છે અને ભાજપને છાવડી રહી છે અને ભાજપના જે સત્તાધીશો છે એ લોકો આને ધ્યાને નથી લેતા, ત્યારે આમ આદમી પાર્ટી અને વિપક્ષની ભૂમિકા ભજવી અને આગામી 10 દિવસની અંદર તમારી પાસે આવશે. 10 દિવસમાં સાફ સફાઈ એપીએમસીની થાય એવી અમે આશા વ્યક્ત કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન. આ bharuch APMCની આ ત્રીજી એવી જગ્યા છે જ્યાં આગળ ગંદકીનું સામ્રાજ્ય છે, જ્યાં સ્મેલ લેવામાં પણ, શ્વાસ લેવામાં પણ તકલીફ પડી રહી છે. અને આ વિડીયોની અંદર બતાવ્યું છે કે કેવી ગંદકી છે, ફૂલ ગંદકી છે. અહીંયા આગળ ઊભા રહેવા માટે કદાચ એવું સમજો કે જે લોકો પૈસા વસૂલ કરે છે ફક્ત અને ફક્ત ભ્રષ્ટાચાર કરી અને એસી ઓફિસોમાં બેસે છે, અહીંયા આવતા વેપારીઓ, અહીંયા દુકાન ચલાવતા વેપારીઓ અને અહીંયા વેચવા આવતા જે ખેડૂતો છે, આ તમામ લોકો કેટલી તકલીફનો સામનો કરે છે કદાચ એ લોકોને ખબર નહીં પડે. આ પાછળનું આ જે ગંદકી છે એ હું તમને બતાવું છું કે કેટલી ગંદકી છે. આ તમે જોઈ શકો છો કે આ ગંદકીની અંદર, આ પાણીની અંદર એકદમ સડો આવી ગયો છે. મસ્ત મોટો ટેક્સ APMC સંચાલકો લઈ રહ્યા છે, તેમ છતાં આ સાફ સફાઈની જવાબદારી લઈ અને એ લોકો સાફ સફાઈ કરવામાં જરીક પણ તકેદારી રાખતા નથી. આમ આદમી પાર્ટી દ્વારા વારંવાર કહીએ છીએ, 10 દિવસમાં સાફ સફાઈ ના થઈ તો 10 દિવસ પછી અને ઉગ્ર આંદોલન કરી અને APMC ચેરમેનની ઓફિસની અંદર આવવામાં આવશે.
આપે જોયા તે દ્રશ્યો અને તેમજ સાંભળ્યા Piyush Patel ને, જેમાં તેમણે જે bharuch માર્કેટિંગ યાર્ડ છે તેને લઈને વાત કરી છે અને તેમની ગંદકીને લઈને પણ વાત કરી છે અને તેમને જે આરોપ છે તે પણ કર્યા છે કે 4 કરોડ રૂપિયા લેતા છતાંય જે માર્કેટિંગ યાર્ડ છે તે સ્વચ્છ નથી રહેતું ને અહીંયાથી જ ગંદકી ફેલાય છે અને અહીંયાથી જ જે બીમારીઓ છે તે પણ ફેલાય છે. ત્યારે અમારા અહેવાલને લઈને તેમજ જે Piyush Patel નું નિવેદન સામે આવ્યું છે આ bharuch માર્કેટિંગ યાર્ડને લઈને, તેને લઈને આપનો શું અભિપ્રાય છે તમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.